જય જલારામ, જય સિયારામ. અને અત્યારે થઈ ગયા હતા 2:45, એટલે અત્યારે અમે તૈયાર થઈ ગયા હતા. શેના માટે તૈયાર થઈ ગયા હતા એ તમે જોહો આખો બ્લોગ ત્યારે તમને ખબર પડશે, એ સિવાય તમને આ નહીં ખબર પડે. અમારે ક્યાં આવવાનું તમે ત્યાં પહોંચી તો ગયા જ છીએ. હવે અમે કહી દઉં કે અમે ક્યાં આવ્યા છીએ. અમે આવ્યા છીએ જુનાગઢ. જુઓ, અત્યારે તમે હોન્ડા લઈને આવ્યા હતા, કારણ કે અમે ચાર જ જણા આવ્યા હતા, મમ્મી, પપ્પા, ભાઈ, હું. અમે ચાર જ જણા આવ્યા હતા હોન્ડા ઉપર. તો પછી દેખાય.
બસ.
કેટલું આવ્યા ત્યાં તો હાવ થાકી ગઈ. થાકી ગઈ.
બસ.
હજી તો આટલી આવી રીતે થાકી ગઈ.
એ તો ઘણું આપણે હાલવાનું.
પપ્પા ને ભાઈ આગળ આગળ આવેલા જાય એટલે છે બહુ અત્યારે ગળદી, થાકી ગયા એટલે અમે અંદર બેસી ગયા છીએ. મમ્મી, થાકી ગઈ તું? કેટલું હાલવાનું છે અહીંયા? થાકી ગયા પપ્પા?
બહુ જ થાકી ગયો ભાઈ, મેળામાં બહુ ટ્રાફિક છે.
તઈ કાલ માથે શિવરાત્રી છે ને એટલે.
એવો મેળો માણા માણા જો તો ખરા.
ગૌદાન એ મહાદાન જો મોટા ભાઈ. ખાલી હાથ ન જવાય. ગરવા જિલ્લાની રોડમાં આવ્યા ને.
જુઓ, આ છે દામાકુંડ અને આ છે દામાકુંડનું મંદિર. જોઈ લ્યો. અત્યારે તો મમ્મી થાકી ગઈ છે અને પપ્પા થાકી ગયા છે. એટલે આજે થઈ ગયો તો બુધવાર, નેક્સ્ટ ડે. કાલે કાંઈ ત્યાં ગળદી હતી એટલે કાંઈ બ્લોગ નહોતો જાજો લઈ શકી, આવ્યો એટલો જોજો. એટલે આજે આપણે કાલે એન્ડ નહોતું દીધું એટલે આજે એન્ડ દઈ દઈશું. અને આજે છે શિવરાત્રી ને મારા તરફથી અંધાઈને હેપી શિવરાત્રી. જો અમે દર વખતે શિવરાત્રિના દિવસે અમે શંકર ભગવાન બનાવી છે, એટલે આજ વખતે પણ બનાવ્યા છે. જુઓ.
મમ્મી, તું શું કરસ?
સુખી ભાજી બનાવું.
આજે શિવરાત્રી છે એટલે હંધાઈને અહીંયા જમવાનું છે. ઓકે, તમારે સુખ રિયાય છે તમારા ઘરે, તમારા ઘરે પણ આજ બન્યો હશે કા મમ્મી? જા જુલિયાભાઈ એ રિયાઈ હે નથી રહ્યા, કારણ કે એ ખાઈ બે વસ્તુ, રહેવાનું ખાય, નો નો રહેવાનું ખાય, એવા અમારા જુલિયાભાઈ. અને ખુવાનું કામ પેલું. બા, હવે તમને કેમ છે?
હવે સારું છે, બોલો.
દવા પીધી?
હા.
જો હવે હું સાજી થઈ એટલે હવે બાને મજા નથી, પેલા દાદાને મજા નથી, પછી મને નહોતી મજા, એટલે મને તો થોડી થોડી હજી મજા નથી, મને પણ શરદી ઉધરસ હજી મટ્યા નથી. હાલ આજનો બ્લોગ અહીંયા લગી જ રાખીને, અને તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં હવે ગુડ નાઇટ, બાય બાય.